વિસ્તારમાંથી એશિયાઈ સિંહોના બીજા નિવાસસ્થાન એવા બરડા વન્યજીવ અભયારણ્ય ખાતે તૃણાહારી વન્ય પ્રાણીઓનું સ્થળાંતર કરવામાં આવ્યું. ગુજરાત વન વિભાગ દ્વારા પર્યાવરણની જાળવણી માટે
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
જરૂરી નિવસન તંત્રના નિયમિત રાખવા તૃણાહારી વન્ય પ્રાણીઓના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમજ વન્યજીવોમાં પોષક ચક્રને જાળવી રાખવા બોમા ટેકનિકલ ચિતલ અને સાબર જેવા તૃણાહારી વન્ય પ્રાણીઓને પકડી બરડા વન્યજીવ અભયારણ્યમાં તૃણાહારી પ્રાણીઓનું સ્થળાંતર કરીને શિકારના આધારને વધારવાની પહેલ હાથ ધરવામાં આવી છે. બરડા વન્યજીવ અભયારણ્યમાં અત્યાર સુધીમાં 23 ચિતલ સફળતાપૂર્વક પકડીને મુક્ત કરવામાં આવ્યા છે. આ પહેલાં ગુજરાત રાજ્યમાં એશિયાઈ સિંહોના બીજા નિવાસસ્થાનમાં ચિતલની વસ્તીને વેગ આશરે જે બરડા વન્યજીવ અભયારણ્યમાં એશિયાના સિંહો અને અન્ય મોટા શિકારીઓ પ્રાણીઓ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. સંરક્ષણમાં મદદ કરશે. આ પ્રયાસોને ડોક્યુમેન્ટ્સ વન્યપ્રાણી વિભાગ સાસણગીરના વૈજ્ઞાનિક કાર્યમાં સંકળાયેલા અધિકારીઓ તેમજ સ્ટાફ દ્વારા કરવામાં આવી રહ્યું છે.